Palanpur ખાતે આવેલી જીડી મોદી કોલેજ આગળ એક કારમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. કારમાં આગ લાગતા દોડધામ મચી હતી. સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગના કર્મચારી તાત્કાલિક ઘટના સ્થળે દોડી પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. પાલનપુર જીડી મોદી કોલેજ બહાર ઉભેલી એક કારમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા અફડાતફડી મચી હતી. આ ઘટનાના પગલે આજુબાજુથી લોકોના ટોળે ટોળા એકત્ર થયા હતા અને ફાયરને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયરની ટીમ ઘટનાસ્થળે દોડી આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબુ મેળવવામાં આવ્યો હતો. જો કે આગ ઉપર કાબુ આવે તે પહેલાં જ કાર બળીને ખાખ થઈ ગઈ હતી, જેના કારણે કાર માલિકને મોટું નુકસાન થયું હતું.